નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આશા કરું છું આપ સૌ કુશળ હશો. સૌપ્રથમ વીડિયો શરૂઆત કરતાં પહેલાં હું એટલું જણાવવા માગું છું કે ભાઈ, આ ચેનલના માધ્યમથી આપણે જે સાયન્ટિફિક વસ્તુ છે, સાયન્ટિફિક જે રિપોર્ટ્સ હોય છે અથવા તો જે સાયન્ટિફિક નોલેજ છે, સરળ ભાષામાં કહીએ કે ભાઈ જે વૈજ્ઞાનિક ભાષા છે ખેતીને લગતી, એને સરળ ભાષામાં વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચે એ માટે આપણે ખાસ તો પ્રયત્ન કરીશું. આ સિવાય જે અમુક ટેકનિકલ છે અથવા તો જે અમુક પ્રોડક્ટો માર્કેટની અંદર મળે છે, તો એના વિશે આપણે સૌ જાણીએ કે ભાઈ સિક્કાની હંમેશા બે બાજુ હોય છે, તો એવી જ રીતના ઘણી પ્રોડક્ટ હોય છે જેની બે બાજુ હોઈ શકે, જે સારો ફાયદો અપાવે તો ક્યાંક ને ક્યાંક ક્યાંક નુકસાન પણ કરી શકતી હોય છે. તો જે ટેકનિકલ છે એના આધારે આપણે વધુ માહિતી ખેડૂત મિત્રો સુધી પહોંચાડશું કે જેના દ્વારા તમે ખેતીની અંદર હંમેશા સારી અને સાચી વસ્તુનો ઉપયોગ કરો અને તમારી જમીન અને ખેતી બંનેને સારી રીતના રાખી શકો એ માટે આપણા ચેનલના માધ્યમથી માહિતી આપવાનો પ્રયત્ન કરતા રહીશું. અને 100% બધી જ માહિતી મારા દ્વારા હું વેરીફાઈ કરી અને ત્યારબાદ જ દરેક ખેડૂત મિત્રને આપવાનો હંમેશા પ્રયત્ન કરતો રહીશ. હવે આજનો વિડીયોનો જે મુખ્ય મુદ્દો છે એ છે ભાઈ હ્યુમિક એસિડ. આપ સૌ જાણો છો, ઘણા વર્ષોથી આપણે જે મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં મોટા ભાગના આમ તો જોઈએ કે કોઈ ખેડૂત મિત્ર એવા નહીં હોય કે જેણે ખેતરની અંદર એક વખત હ્યુમિક એસિડનો ઉપયોગ નહીં કર્યો હોય. મોટા ભાગે બધા જ ખેડૂત મિત્રોએ હ્યુમિક એસિડનો ઉપયોગ કર્યો હશે, ફુલ્વિક એસિડનો ઉપયોગ કર્યો હશે. તો આ જે છે એ હકીકતમાં શું છે, એના કયા બે પ્રકારો છે અને શું હકીકતમાં એ જમીન માટે કેટલા ફાયદાકારક છે, એની ખાસ આજના વિડીયોમાં ચર્ચા કરવી છે. હવે હ્યુમિક એસિડ શું છે? તો કે ભાઈ હ્યુમિક એસિડ છે એક જમીનમાંથી મળતો જ પદાર્થ છે. હ્યુમિક ફોર્મમાં મળે છે, હ્યુમેટ ફોર્મમાં, જેને આપણે પછી પાવડર સ્વરૂપમાં છે, દાણાદાર સ્વરૂપમાં અથવા તો ફ્લેક્સ સ્વરૂપમાં. એટલે ફ્લેક્સ એટલે કે શું, આપણે ભાઈ કહીએ ઝીણી કાંકરી જેવું ઘણા ખેડૂતો ઉપયોગ કરતા હશે કે ભાઈ ઝીણી કાંકરી જેવું માર્કેટમાં મળતું હોય પેકેટમાં, તો એને આપણે હ્યુમિક એસિડ ફ્લેક્સ કહેતા હોઈએ. તો આવા આવા અલગ સ્વરૂપમાં એ રૂપાંતરિત થાય અને એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે જે હ્યુમિક એસિડમાં રૂપાંતરિત કરે છે તો ઘણીવાર 98%, 95%, 90%, બહુ બધા અલગ ફોર્મેશન માર્કેટમાં અત્યારે અવેલેબલ છે. એને રૂપાંતરિત માટે બે વસ્તુ, એક તો પોટેશિયમ આધારિત પણ મળે છે, બીજો જે છે એ આપણને સોડિયમ આધારિત પણ હ્યુમિક એસિડ માર્કેટની અંદર મળતો હોય છે. હવે જે હ્યુમિક એસિડ છે એનું કામ શું છે? તો હ્યુમિક એસિડ એક તો તમારી જમીનની સંરચના એને ફળદ્રુપતા રાખવા માટે પ્રયત્નશીલ છે. આ સિવાય કોઈ પણ પાકમાં હ્યુમિક એસિડ વાપરો છો, કોઈ પણ પાકમાં મૂળનો એટલો સારો વૃદ્ધિ વિકાસ થશે કે જે પોષક તત્વો શોષણ કરવામાં અને છોડના વૃદ્ધિ વિકાસમાં અગત્યનો ભાગ ભજવે છે. આ સિવાય એનપીકે જેવા નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવા પોષક તત્વો જે સરળતાથી છોડ શોષણ કરી શકે એ માટે હ્યુમિક એસિડ ખૂબ જવાબદાર છે.
આ ઉપરાંત હ્યુમિક એસિડ છોડનો વૃદ્ધિ વિકાસ કરાવે છે, જમીનની ફળદ્રુપતા, ખાસ પાણીની સંગ્રહ શક્તિ, જમીનમાં જે પાણીની સંગ્રહ શક્તિ છે એને જાળવી રાખવા, વધારવા માટે પણ હ્યુમિક એસિડ ઉપયોગી સાબિત થાય છે. તો ભાઈ હવે પ્રોબ્લેમ ક્યાં છે આપણને? ભાઈ મેં કીધું એમ હ્યુમિક એસિડના બે પ્રકાર છે. એક તમને માર્કેટમાં પોટેશિયમ આધારિત મળશે. જ્યારે તમે હ્યુમિક એસિડના પેકેટ ખરીદતા હોવ છો અથવા તો કંઈ પણ દાણાદાર સ્વરૂપ ખરીદો, તેમાં લખેલું હોય છે ભાઈ પોટેશિયમ આધારિત છે કે સોડિયમ આધારિત છે. હવે પોટેશિયમ આધારિત હ્યુમિક એસિડની અંદર પોટેશિયમનો ભાગ રહેલો હોય છે. હવે પોટેશિયમ પોષક તત્વો વિશે સૌ ખેડૂત મિત્ર માહિતગાર જ છે કે પોટેશિયમ પોષક તત્વો જમીન અને પાક માટે કેટલું અગત્યનું છે. ખાસ કરીને પાક માટે ફલ ફૂલ અવસ્થાએ પોટેશિયમ ખૂબ અગત્યનું પોષક તત્વ છે, સૌ ખેડૂત મિત્ર જાણે છે. તો ભાઈ પોટેશિયમ આધારિત જે હ્યુમિક એસિડ માર્કેટમાં મળે છે 98%, 90 છે, 95% કે જે અલગ અલગ ફોર્મમાં મેં કીધું એમ ઘણી જગ્યાએ પાવડર મળે છે અને આપણે પાણીમાં ઓગાળી પિયતમાં આપીએ છીએ અથવા તો ઉપરથી સ્પ્રે કરીએ છીએ. ફ્લેક્સને પણ એ રીતના ઓગાળી દઈએ અથવા તો દાણાદાર સ્વરૂપના આપણે ઘણીવાર જમીનમાં આપી દેતા હોઈએ અથવા ઘણા પાણીમાં દ્રાવ્ય હોય છે અને પાણીમાં ઓગાળીને પણ આપતા હોઈએ છીએ. તો ભાઈ જે પોટેશિયમ આધારિત હ્યુમિક એસિડ છે એની અંદર શું છે કે પોટેશિયમનો ભાગ રહેલો છે. આ સિવાય જમીનની ઉપજ શક્તિ વધારવામાં આ હ્યુમિક એસિડ તમને બહુ અગત્યનું સાબિત થશે. ઉપરાંત મેં કીધું એમ પાણીની સંગ્રહ શક્તિ છે એની ક્ષમતાનો વધારો કરવા માટે પોટેશિયમ બેઝ હ્યુમિક એસિડ છે ખૂબ અગત્યનું છે. મૂળનો વિકાસ, પોષક તત્વો શોષણ કરવામાં મદદરૂપ છે. પણ જે પોટેશિયમયુક્ત હ્યુમિક એસિડ માર્કેટમાં તમે લેશો ને એ કિંમતમાં વધારે હશે આના કરતાં. સોડિયમ આધારિત જે હ્યુમિક એસિડ છે એના કરતાં કિંમતમાં પોટેશિયમયુક્ત હ્યુમિક એસિડ જે છે એની કિંમત વધારે હશે. જમીન અને પાક આના માટે આ સુરક્ષિત છે. ખાસ જમીન અને પાક બંને માટે પોટેશિયમ આધારિત હ્યુમિક એસિડ એકદમ સુરક્ષિત રસ્તો છે. પણ એની જગ્યાએ સોડિયમ આધારિત હ્યુમિક એસિડ સોડિયમનો ભાગ રહેલો છે. સોડિયમ આધારિત હ્યુમિક એસિડનો હું એક પોઈન્ટ તમને કહું તો ભાઈ સોડિયમ છે એ ક્ષાર છે, એ પાણીમાં ઓગળશે નહીં. એટલે તમે જોશો ને તો પાવડર સ્વરૂપ યા ફ્લેક્સ સ્વરૂપ મોટા ભાગે પોટેશિયમ સ્વરૂપમાં જ મળે છે, કારણ કે આપણે પાણીમાં ઓગાળીને ઉપયોગ કરવાનો હોય છે. પણ ઘણીવાર સોડિયમ આધારિત પણ મળતા હોય છે, પણ સોડિયમ આધારિત ઘણીવાર શું દાણાદાર સ્વરૂપે આપતા હોય છે. ઘણા તમે જોતા આપણે કોઈ કંપનીને ટાર્ગેટ નથી કરતા અથવા કોઈ એગ્રો સેન્ટરને નથી કરતા, પણ હા હું એટલું કહેવા માગીશ કે અત્યારે મેં જોયું છે બે સિઝનમાં કે ભાઈ ઘણી જગ્યાએ તમે 25-25 કિલોની ઠેલીઓના જમીન સુધારક વાપરો છો. હવે જમીન સુધારકમાં શું છે એકચ્યુઅલી એ પૂછવાનો આપણે ક્યારેય કષ્ટ કર્યો જ નથી ને કોઈ. ભાઈ જમીન સુધારક તરીકે એની અંદર દાણાદાર સ્વરૂપના ગ્રેન્યુલ્સ મળે છે, એને તમે જમીનમાં પૂખી દો છો અને જ્યારે પછી પાક અથવા તો ઊભા પાકમાં પૂખો છો એટલે છોડ તમારો હું ગેરંટી આપું 4થી 5 દિવસમાં એકદમ લીલોછમ થઈ જશે. એટલે આપણે કેવું થઈ જાય, ખુશ થઈ જઈએ કે વાહ સારું રિઝલ્ટ મળ્યું. પણ હકીકત શું થાય, ઘણીવાર બધી કંપનીનું નથી કહેતા, પણ ક્યાંક ક્યાંક જે છે એ સોડિયમ બેઝ હોય છે, જેના કારણે શું થાય કે ક્ષાર છે સોડિયમ એ જમીનમાં જ રહેવાનો, છોડ એને શોષણ નથી કરવાનું. એની અંદર રહેલું જે હ્યુમિક એસિડ છે ને એ છોડ શોષણ કરી લેશે, એટલે છોડ તરત લીલો થશે. એટલે આપણને શું લાગ્યું ભાઈ બહુ સારું રિઝલ્ટ મળ્યું. એટલે જે છે પાવડર સ્વરૂપમાં હશે ને તો એ પાણીમાં આટલી જલ્દી નથી ઓગળતું અને ઓગળે છે તો ધૂંધળું રહે છે એકદમ. જ્યારે આ પોટેશિયમવાળું શું છે, કાળા કલરનું આવે ભાઈ, એકદમ કાળું અથવા ભૂખરા રંગનું દ્રાવણ મસ્ત બની જાય એટલે આપણે સ્પ્રે કરીએ આપણને તરત ખ્યાલ આવી જાય. સોડિયમ આધારિતમાં એવું નથી રહેતું, એટલે મોટાભાગે દાણાદાર સ્વરૂપે જતું હોય છે અને દાણાદાર સ્વરૂપમાં મેં કીધું એમ કે પાણીમાં આટલી જલ્દી ના ઓગળે એટલે આપણે ઉપરથી પૂખિયા હોય અથવા જમીનમાં પાયામાં આપી દઈએ એટલે એમાંથી હ્યુમિક નીકળી જાય, પણ સોડિયમ છે એ જમીનમાં જ રહી જાય. લાંબા ગાળે આ જમીન માટે નુકસાનકારક છે. કઈ રીતે? હવે ઘણા ખેડૂત મિત્રોનો અનુભવ હશે, 5-6 વર્ષ પહેલાં તમારી જમીનનો પીએચ સંતુલન હતો, પીએચમાં કોઈ આપણા જમીનમાં કોઈ સાર હતો નહીં. 5-6 વર્ષ પછી અચાનક તમારી જમીનનો પીએચ છે વધી ગયો, 5થી 7ની વચ્ચેનો પીએચ અચાનક 8, 8.5 પહોંચી ગયો. તમારી જમીનમાં અચાનક ક્ષારનું પ્રમાણ ક્યાંકથી વધવા લાગ્યું. તમે રાસાયણિક ખાતરનો સંતુલિત ઉપયોગ કરો છો. હા, એક રાસાયણિક ખાતરનું કારણ પણ આ માટે જવાબદાર છે, નો ડાઉટ કે ભાઈ ડીએપી કે જે બી વાપરો એમાં પણ ક્ષારનું પ્રમાણ હોય છે, પણ તમે સાથે સાથે ઓર્ગેનિકનો પણ ઉપયોગ કરો છો છતાં પણ આ પરિસ્થિતિ આવી છે, તો એનું એક કારણ આ પણ હોઈ શકે છે. એટલે જે છે સોડિયમ જેમ જેમ જમીનમાં વધશે પીએચ છે અસંતુલિત થશે, પીએચ વધવા માંડશે અને જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધે ને આપણે સૌ જાણીએ વધુ પીએચવાળી જમીન અથવા વધુ ક્ષારવાળી જમીનની અંદર કોઈ પણ પાક તમે સરળતાથી નથી લઈ શકતા અથવા લ્યો છો તો સારું એવું ઉત્પાદન એમાં નથી લઈ શકવાના. આનો મર્યાદિત ઉપયોગ કરી શકો છો ખેતીની અંદર, એકાદ વાર ઉપયોગ કર્યો ચાલો ઠીક છે, પણ આની જેમ કન્ટિન્યુ ઉપયોગ દર વર્ષે કરશો તો મેં કીધું એમ લાંબા ગાળે 1-2 વર્ષમાં ફરક નહીં દેખાય, પણ લાંબા ગાળે 5, 6, 7, 8 વર્ષે જમીન છે ક્ષારવાળી થઈ જશે. કિંમતમાં છે એ બહુ સસ્તું છે. હવે હકીકત કહું, હ્યુમિક એસિડ છે એ હ્યુમેટ ફોર્મમાં મળે છે અત્યારે, પોટેશિયમ હ્યુમેટ અથવા સોડિયમ હ્યુમેટ, જે મેજોરિટી માર્કેટ છે ચાઇનાથી, ચાઇના સૌથી વધુ એક્સપોર્ટ કરે છે, ઇમ્પોર્ટ આપણા દેશમાં થાય છે. હવે ચાઇનામાં શું છે કે ભાઈ સોડિયમ બેઝ છે હ્યુમેટ એ સૌથી વધુ સસ્તો છે અને સસ્તો ભાવ છે એટલે બહુ એક્સપોર્ટ થાય. જ્યારે પોટેશિયમ યુક્ત છે ને એ બહુ લોકો એક્સપોર્ટ નથી કરતા, એના પર એ લોકોએ પાર્શિયલી બેન રાખેલો છે કે પ્રતિબંધ મૂકેલો છે કે પોટેશિયમ બેઝ છે બહુ એક્સપોર્ટ નહીં કરવાનો, સોડિયમ બેઝ તમારે છૂટ છે બેફામ એક્સપોર્ટ કરો. અને આપણે શું કરીએ, એને સૌથી વધુ ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ અને માર્કેટમાં સસ્તું હોવાથી મોટા ભાગે આની ભલામણ ઘણી જગ્યાએ થતી હોય છે. કિંમતમાં સસ્તું છે, આપણે સસ્તાના ચક્કરમાં ખેતરમાં નાખી દેતા હોઈએ છીએ અને જમીન ખરાબ થવાની શક્યતા, મેં કીધું કે જમીન કઈ રીતના ખરાબ થઈ શકે એની શક્યતા કયા આધારે છે એ આપણે સૌ જાણીએ છીએ. એટલે ખાસ આ જે છે અત્યારે હ્યુમિક એસિડ 100% ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે, સારી વસ્તુ છે નો ડાઉટ, પણ આ એક ફરક છે કે ભાઈ પોટેશિયમ આધારિત પણ હોય છે અને સોડિયમ આધારિત પણ હોય છે. તો દરેક ખેડૂત મિત્રો ખેતીની અંદર પોટેશિયમ આધારિત હ્યુમિક એસિડનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખે.
ફુલવિક એસિડ પણ મળે છે, હ્યુમિક અને ફુલવિકના કોમ્બિનેશન પણ મળે છે. ફુલવિક એસિડમાં સેમ આ થશે, પોટેશિયમ અને સોડિયમ બેઝ મળી જશે. પોટેશિયમ બેઝમાં સેમ આ મુદ્દા છે, સોડિયમ બેઝમાં પણ સેમ આ મુદ્દા છે. પીએચ અસંતુલિત કરવામાં એ પણ એક મૂળભૂત કારણ જવાબદાર થઈ શકે છે. એટલે હ્યુમિક અને ફુલવિક એસિડ જે પણ ઉપયોગ કરો છો, પોટેશિયમ આધારિત ઉપયોગ કરો. ખાસ જમીન સુધારકો તરીકે આનો ઉપયોગ થતો હોય એટલે એના ઉપર ગવર્મેન્ટ કોઈ બેન નથી લાખી શકતો અથવા કોઈ રોક નથી થઈ શકતો. કારણ કે ઘણા ખેડૂતોને એવું હોય કે ભાઈ ગવર્મેન્ટ તો એને બંધ કેમ નથી કરી દીધી? તો ભાઈ એવું છે, જો ફર્ટિલાઇઝર કંટ્રોલ એક્ટ જે હતો આપણો 1985માં આવેલો, એના વખતો વખત સુધારા થયા હોય તો એમાં બાયોસ્ટિમ્યુલન્ટ છે અથવા તો જે આ હ્યુમેટ ફોર્મેશન છે એને ઓર્ગેનિક બેઝ આપણે કહીએ છીએ, કારણ કે ઓર્ગેનિક છે. હવે એની ઉપર સંપૂર્ણ બેન એમ નથી લાગતો, કારણ કે સોડિયમ બેઝ જે છે હ્યુમિક એસિડ એ ખાલી એગ્રીકલ્ચર માટે એગ્રીકલ્ચરમાં એની ખાસ એટલી ભલામણ પણ નથી, પણ એ મસ્ત આપણે માછલી ઉછેરમાં છે એમાં ઉપયોગી છે, પાણીને શુદ્ધ કરવા, માછલીને તંદુરસ્ત રાખવા, પશુ આપણા પશુપાલનની અંદર પશુના આહારમાં પણ ક્યાંક ને ક્યાંક એનો ઉપયોગ થાય છે. આ સિવાય ઇન્ડસ્ટ્રીયલ એટલે કે ઉદ્યોગોમાં જે વેસ્ટેજ વોટર હોય છે કે જે ખરાબ પાણી છે એના ટ્રીટમેન્ટ માટે પણ સોડિયમ બેઝ હ્યુમેટનો ઉપયોગ થતો હોય છે. એટલે આપણા દેશની અંદર એનો સંપૂર્ણ પ્રતિબંધ ક્યારેય નથી લાગી શકતો, પણ આપણે જાગૃત થઈ અને એનો ઉપયોગ કરવો કે ભાઈ પોટેશિયમ આધારિત હ્યુમિક એસિડ અથવા ફુલવિક એસિડ છે એનો આપણે ઉપયોગ કરવાનો પ્રયત્ન રાખવો જોઈએ. સાચી માહિતી લઈ અને ખરીદી કરવાનો પ્રયત્ન કરશો ને તો 100% તમને ખેતીમાં સારું રિઝલ્ટ મળશે. આ ચેનલનો હેતુ એક જ છે કે આવી જે માહિતીઓ છે કે એનાથી તમને જાગૃત કરવા, જેથી તમે ખેતીની અંદર સારી અને સાચી પ્રોડક્ટ કે કોઈ પણ ટેકનિકલ છે એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખી શકો. અંતમાં હું એટલું કહું છું, ચેનલ નવી છે, તમે સબસ્ક્રાઈબ નહીં કરો ચાલશે, લાઇક નહીં કરશો કોઈ વાંધો નથી, કોમેન્ટ નહીં કરો કાંઈ વાંધો નહીં, આ વિડીયોને કોઈને શેર નહીં કરો મને કોઈ પ્રશ્ન નથી, પણ આ જે માહિતી તમને મળી છે એ માહિતીને બીજા ખેડૂત મિત્રોને આપો. આપણે એમ નથી કહેતા વિડીયો ગ્રુપમાં શેર કરો, આ કરો, પણ આ જે માહિતી તમને ખ્યાલ આવી ગયો કે ભાઈ હ્યુમિક એસિડ પોટેશિયમ આધારિત વપરાય, સોડિયમ આધારિત ના વપરાય, તમને એકદમ ખ્યાલ આવી ગયો. સાંજે 5 ખેડૂત મિત્રો, 5 જણા આપણે ગામમાં બેઠા છીએ તો ભાઈ વાતો વાતોમાં આ વાત પણ તમે એમને કહી શકો કે ભાઈ આ રીતનું પણ આવે છે. તો આ વાતને જાગૃતતા લાવવાનો એક પ્રયત્ન તમે કરી શકો છો કે ભાઈ જે માહિતી આ ચેનલના માધ્યમથી મળે છે એ માહિતીને તમે બીજા ખેડૂત મિત્રોને આપો. આપણે વિડીયો નહીં શેર કરો, લાઇક નહીં કરો, સબસ્ક્રાઈબ નહીં કરો, કોઈ પ્રશ્ન નથી. માહિતી હું રેગ્યુલર આવી આપતો રહીશ, પણ આ માહિતી જે છે તમને મળી છે એને બીજા ખેડૂત મિત્રોને પ્રચાર કરો, જેથી કરીને ભવિષ્યની અંદર ધીમે ધીમે બધા ખેડૂત મિત્રો જે છે નાની નાની વસ્તુ છે એના મગજમાં ક્લિયર થઈ જાય, એટલે આપણે પછી કોઈ ઉપર નિર્ભર રહેવાનો પ્રયત્ન ન કરવો પડે. આ ચેનલનો માત્ર આ જ ઉદ્દેશ્ય છે. આશા કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને ખાસ આવા અવનવા વિડીયો ટેકનિકલી અને સાયન્ટિફિક જે છે એ હું તમને આપતો રહીશ. ધન્યવાદ.